નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જાગૃત અભિયાન અંતર્ગત રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર અને બરોડા કોસ્મોપોલિટી દ્વારા આયોજિત કેન્સરને લગતી બીમારીનું કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આ કેમ્પમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
જે આજે આ કેમ્પ અ, આયોજિત કર્યું છે, જેમાં અમે લોકો સર્વાઇકલ કેન્સર અ, અને ઓરલ ડિટેક્શન કેમ્પનું આયોજન કર્યું છે અને we are expecting કે સેવન્ટી ફાઇવ એટી પેશન્ટ્સ આવશે અને લો લેવલ ઇન્કમના ગ્રુપના લોકો માટે આ કેમ્પ સ્પેશિયલી અમે લોકો આયોજન કર્યું છે. અને તમે બહાર જાઓ તો આ કેમ્પની, આ ડિટેક્શનની cost five to six thousand થાય છે, અહીંયા અમે લોકો ફ્રીમાં કરી રહ્યા છે. સો I hope લોકો આનો બેનિફિટ લે અને આગળ પણ અમે આવું કેમ્પ કરીશું એવું અમારું નિશ્ચય છે. Thank you. મારું નામ અર્પિત બારલ છે અને રોટરી ક્લબ બરોડા કોસ્મોપોલિટનનું પ્રેસિડેન્ટ છું.
હા, સર્વાઇકલ કેન્સર અને ડેન્ટલ કેન્સર ડિટેક્શન કેમ્પ છે. We are expecting સિત્તેરથી પંચોતેર પેશન્ટ્સ. ફ્રી ઓફ ચાર્જ છે. તમે બહાર કરાવવા જાઓ તો અબાઉટ પાંચથી છ હજાર રૂપિયા લાગે છે, જે અમે અહીંયા નબળા વર્ગના અને જેને ન પોસાય એ બધા માટે ડિટેક્શન કરીએ છીએ કે અર્લી ડિટેક્શનથી એમની ટ્રીટમેન્ટ જલ્દી ચાલુ થઈ શકે.
જી, આપનું નામ?
મારું નામ ઉમેદ ફિફાદરા છે. હું રોટરી ક્લબ જવાહરનગરનો પ્રેસિડેન્ટ છું.